ચાલો આપણે નકશા દ્વારા ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના શાસનો વિશે માહિતી મેળવીશું. વિરાટભાઈ અણહિલવાડ પાટણ જશે. અણહિલવાડ પાટણમાં કોનું શાસન હતું?
સોલંકી વંશ, ચાવડા વંશ અને વાઘેલા વંશનું શાસન હતું.
ચાલો, હવે સંગીતાબેન રાજસ્થાન જશે. રાજસ્થાનમાં કોનું શાસન હતું?
રાજસ્થાનમાં રાજસ્થાનમાં ચાહમાન વંશનું શાસન હતું.
ચાલો, હવે સાગરભાઈ માળવા જશે. માળવામાં કોનું શાસન હતું?
માળવામાં પરમાર વંશનું શાસન હતું.
ચાલો, નીલમબેન શાકંભરી જશે.
શાકંભરીમાં ચૌહાણ વંશનું શાસન હતું.
ચાલો, પરેશભાઈ બુંદેલખંડ જશે. બુંદેલખંડમાં કોનું શાસન હતું?
બુંદેલખંડમાં ચંદેલોનું શાસન હતું.
ચાલો, રશ્મિકાબેન કનોજ જશે. કનોજમાં કોનું શાસન હતું?
કનોજમાં ચંદેલ વંશનું શાસન.
ચાલો, હવે જોઈએ દક્ષિણ ભારતના રાજ્યો. પ્રિતેશભાઈ કાંચીપુરમ જશે. કાંચીપુરમમાં કોનું શાસન હતું?
કાંચીપુરમમાં પલ્લવ વંશનું શાસન હતું.
ચાલો, હવે નીલમબેન કલ્યાણી જશે. કલ્યાણીમાં કોનું શાસન હતું?
કલ્યાણીમાં રાષ્ટ્રકૂટ વંશનું શાસન હતું.
ચાલો, નિશાબેન વાતાપી જશે. વાતાપીમાં કોનું શાસન હતું?
વાતાપીમાં ચાલુક્ય વંશનું શાસન હતું.
ચાલો, યોગેશભાઈ દેવગીરી જશે. દેવગીરીમાં કોનું શાસન હતું?
દેવગીરીમાં યાદવોનું શાસન હતું.
ચાલો, મિત્તલબેન વરંગલ જશે. વરંગલમાં કોનું શાસન હતું? ચાલો, રોહનભાઈ તાંજોર જશે. તાંજોરમાં કોનું શાસન હતું?
ચોલ વંશનું શાસક હતું.
ખૂબ સરસ. આવી રીતે આપણે ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના રાજ્યોના શાસનોને નકશા દ્વારા પણ સમજી શકીએ છીએ.